નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કાયદા વિષયની લેક્ચર સિરીઝમાં હું MAHESH MISHRA આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે કાયદો ભણી રહ્યા છીએ BNSS, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા, શોર્ટમાં બોલીએ તો NSS, નાગરિક સુરક્ષા સંહિતા. અને એના પહેલાં આપણે પ્રસ્તાવના અને પ્રકરણ 1 કમ્પ્લીટ કર્યું. હવે ચાલુ થાય છે પ્રકરણ નંબર 2, ફોજદારી અદાલતો અને કચેરીઓની રચના. ફોજદારી અદાલતો અને કચેરીઓની રચના એટલે કે રાજ્યમાં કુલ કેટલા પ્રકારની કોર્ટો રહેશે ફોજદારી કાર્યવાહી કરવા માટે. યાદ રાખજો, અહીંયા ફોજદારી કાર્યવાહી કરવા માટેની કોર્ટોની વાત ચાલે છે, દીવાની માટે અલગ હોય. આપણે ફોજદારીની વાત કરી રહ્યા છીએ, આપણે સિવિલ પ્રોસિજર કોડ નથી ભણી રહ્યા, આપણે ભણી રહ્યા છીએ ક્રિમિનલ પ્રોસિજર કોડનો નવો વર્ઝન, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા. તો આમાં ક્રિમિનલ એટલે કે ફોજદારી અદાલતોની ચર્ચાઓ થશે. તો રાજ્યમાં કુલ કેટલા પ્રકારની ફોજદારી અદાલતો હોવી જોઈએ એ આપણે એમાં સમજવાના છીએ. હવે અહીંયા કલમો જોશો તો કલમો આપેલ છે કલમ નંબર 6 થી લઈને 20 સુધી, એટલે કહી શકાય બહુ વધુમાં વધુ 15 જેટલી કલમો છે, પરંતુ આ 15 કલમોને આપણે ત્રણ ભાગમાં કરીને ભણીશું તો આપણે ચેપ્ટરને સમજવામાં સરળતા થશે, કેમ કે એક એક કલમમાં મુદ્દાઓ વધારે છે. ઓકે, તો અત્યારે આ પહેલો વીડી પાર્ટ છે, એના પછી બીજો પાર્ટ આવશે, એના પછી ત્રીજો પાર્ટ આવશે. ઓકે, એટલે કે કહેવાનો મતલબ શું છે કે એક જ પ્રકરણના ત્રણ પાર્ટમાં કરીને ભણીશું. તો શું છે આની અંદર થોડું સમજીએ. ફોજદારી અદાલતો કેટલા પ્રકારની હોય છે એ સમજીએ. તો પહેલા આવે છે ફોજદારી અદાલતોના વર્ગો. તો ફોજદારી અદાલતોના વર્ગોમાં શું કહેવામાં આવ્યું છે કે રાજ્યમાં કુલ કેટલા પ્રકારની અદાલતો હોવી જોઈએ. તો લખ્યું છે હાઈકોર્ટ અને આ કાયદા સિવાયના તે સમયે અમલમાં હોય તેવા કોઈ બીજા ફોજદારી કાયદા હેઠળ રચાયેલી અદાલતો ઉપરાંત દરેક રાજ્યમાં નીચે જણાવેલ અદાલતો રહેશે. શું કહેવા માંગે છે આ કલમ, થોડું સમજજો. આ કલમમાં બસ આટલું જ કહેવા માંગે છે કે રાજ્યમાં કુલ કેટલા પ્રકારની અદાલતો રહેશે, રાજ્યમાં કુલ કેટલા પ્રકારની અદાલતો રહેશે. તો એટલું યાદ રાખજો, રાજ્યમાં એક હાઈકોર્ટ તો રહેશે, રાજ્યમાં એક હાઈકોર્ટ રહેશે. પછી કોઈ વિશેષ, કોઈ ખાસ અથવા વિશેષ કાયદા અંતર્ગત રચવામાં આવેલી અદાલત. એક હશે હાઈકોર્ટ, પછી કોઈ ખાસ કાયદા અંતર્ગત કોઈ અદાલત રચવામાં આવી હોય, એક કે તેથી વધુ જેટલા પણ હોય, કંઈ લેવા દેવાનું નહીં. એટલે કે એક હાઈકોર્ટ, કોઈ ખાસ કાયદા અંતર્ગત રચવામાં આવેલી અદાલતો, આ તો કમ્પલસરી હશે. એના સિવાય ચાર પ્રકારની અદાલતો હશે. તો આ ચાર પ્રકારની અદાલતો કઈ કઈ? એક હશે સેશન્સ કોર્ટ, બીજો હશે Judicial Magistrate First Class Court, પછી Judicial Magistrate Second Class Court, પછી એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ કોર્ટ. તો યાદ રાખજો, આ કલમમાં બસ આ જ કહેવા માંગે છે કે હાઈકોર્ટ અને આ કાયદા સિવાય તે સમયે અમલમાં હોય તેવા બીજા કોઈ ફોજદારી કાયદા હેઠળ રચાયેલી અદાલતો ઉપરાંત દરેક રાજ્યમાં નીચે જણાવેલી અદાલતો રહેશે. તો કયા અદાલતો? આ ચાર. તો હાઈકોર્ટ અને એ સમયે કાયદા કોઈ અન્ય કાયદા અંતર્ગત કોઈ કાયદો અદાલત બની હોય તે ઉપરાંત આ ચાર પ્રકારની અદાલતો રહેશે. જો અહીંયા લખ્યું છે, નીચે મુજબની અદાલતો રહેશે. તો સેશન્સ અદાલત, પહેલા વર્ગના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ, બીજા વર્ગના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ. બસ આટલું જ સમજાયું છે કલમ નંબર 6માં. ફરીથી કહું છું કે હાઈકોર્ટ તો એક રાજ્યની અંદર તો રહેશે જ, પછી એ સમયે આ કાયદા સિવાય કોઈ કાયદો અમલમાં હોય તે કાયદા હેઠળ રચાયેલી અદાલત, અને ત્યાર પછી 1, 2, 3, 4. તો શોર્ટમાં પૂછાય કે રાજ્યમાં કુલ કેટલા અદાલત રહેશે? એક હાઈકોર્ટ રહેશે અને એ ઉપરાંત ચાર કોર્ટો આ રહેશે. પછી બીજા કોઈ કાયદા અંતર્ગત રચાયેલી હોય એનો પણ સમાવેશ થઈ જશે. હવે બીજા કોઈ કાયદા એટલે હવે અમદાવાદ વિસ્તાર છે, તો અમદાવાદની અંદર એક ફેમિલી કોર્ટ છે, તો એ શું છે કે ભાઈ કોઈ સ્પેશિયલ કાયદા અંતર્ગત રચાયેલી કોર્ટ. પછી એવી જ રીતે એટ્રોસિટી કોર્ટ હશે, અલગ હશે, જુવેનાઇલની કોર્ટ અલગ હશે, પછી ભ્રષ્ટાચાર માટેની કોર્ટ અલગ હશે. તો એ કોર્ટ ઉપરાંતની વાત કરે છે કે એ કોર્ટ ઉપરાંત એક હાઈકોર્ટ અને ચાર આ કોર્ટો રહેશે. કન્સેપ્ટ ક્લિયર થયું? ચલો આગળ વધીએ. તો આપને સવાલમાં પૂછાય કે રાજ્યમાં કુલ કેટલા પ્રકારની કોર્ટ રહેશે? તો એક હાઈકોર્ટ ઉપરાંત ચાર આ કોર્ટ, એના સિવાય જો કોઈ ખાસ કાયદા અંતર્ગત બનેલી હોય તો એ કોર્ટ. નેક્સ્ટ, કલમ નંબર 7, પ્રાદેશિક વિભાગો. હવે આમાં શું કહેવા માંગે છે?
તો અહીંયા પ્રાદેશિક વિભાગોની ચર્ચા છે. પહેલા આપણે બોલતા હતા કે એક જિલ્લાની અંદર એક સેશન્સ કોર્ટ આવી જાય છે, એક જિલ્લામાં એક સેશન્સ કોર્ટ આવી જાય છે, પણ હવે એવું નથી. હવે એના માટે ભાગો અને વિભાગોની રચના થાય છે. એ વિષય અહીંયા આપણે સમજીશું, ધ્યાનથી સમજજો. દરેક રાજ્ય એક અથવા એકથી વધુ સેશન્સ વિભાગોનું બનશે. દરેક રાજ્ય એક અથવા એકથી વધુ સેશન્સ વિભાગોનું બનશે અને આ કાયદા હેઠળના કાયદાના હેતુઓ માટે દરેક સેશન્સ વિભાગ એક અથવા એકથી વધુ જિલ્લાઓનો બનશે. શું કહે છે નહીં સમજાતું? સમજાવું છું. આ નકશો જુઓ, આ બે નકશા છે. એક છે ગોવા રાજ્યનો નકશો અને એક છે ગુજરાત રાજ્યનો નકશો. તો હવે આ લાઈનને આ બે નકશાના હિસાબથી આપણે સમજીશું. તો અહીંયા લખ્યું છે, દરેક રાજ્ય એક અથવા એકથી વધુ સેશન્સ વિભાગોનું બનશે. દરેક રાજ્ય એક અથવા એકથી વધુ સેશન્સ વિભાગોનું બનશે. તો આ રાજ્ય છે, તો હવે નાનો રાજ્ય છે જેમાં બે જ જિલ્લાઓ છે. આખું ગોવા રાજ્ય છે જેમાં બે જ જિલ્લાઓ છે, એક નોર્થ ગોવા અને એક સાઉથ ગોવા. તો હવે આ કલમ મુજબ, કલમ નંબર 7 મુજબ દરેક રાજ્ય, એટલે કે આ રાજ્યની વાત કરે છે, એક અથવા એકથી વધુ, એક અથવા એકથી વધુ. તો હવે આખો રાજ્ય એક સેશન્સ વિભાગનું બની શકે છે. તો હવે રાજ્ય બહુ નાનો છે તો એક જ સેશન્સ વિભાગનું, રાજ્ય મોટો છે તો પછી એક કરતા વધારે સેશન્સ વિભાગનું બની શકે છે. લો, આ એક સેશન્સ વિભાગ બનાવ્યું, આ બીજો સેશન્સ વિભાગ બનાવ્યું, આ ત્રીજો સેશન્સ વિભાગ બનાવ્યું, આ ચોથો સેશન્સ વિભાગ બનાવ્યું, આ પાંચમો સેશન્સ વિભાગ બનાવ્યું. ઓકે, તો દરેક રાજ્ય એક અથવા એકથી વધુ સેશન્સ વિભાગોનું બનશે અને આ કાયદાના હેતુ માટે દરેક સેશન્સ વિભાગ એક અથવા એકથી વધુ જિલ્લાઓનો બનશે. હવે આ સેશન્સ વિભાગ છે કચ્છનો, તો એમાં એક જ જિલ્લો આવ્યો, અથવા એક સેશન્સ વિભાગમાં એક કરતા વધારે જિલ્લાઓ પણ. દાખલા તરીકે આ નોર્થ ગુજરાત, અહીંયા નોર્થ ગુજરાત લખ્યું છે, તો એમાં 1, 2, 3, 4, 5 જિલ્લાઓ લઈ લીધું. તો દરેક સેશન્સ વિભાગ કાં તો એક જિલ્લાનું બની શકે છે અને એક કરતા વધારે જિલ્લાનું પણ બની શકે છે. તો અહીંયા સેશન્સ વિભાગની રચના વિશે ચર્ચા છે કે રાજ્યમાં એક પણ સેશન્સ વિભાગ હોઈ શકે, એક કરતા વધારે સેશન્સ વિભાગ પણ હોઈ શકે.
કન્સેપ્ટ ક્લિયર થઈ છે? તો એ જ લખ્યું છે, દરેક રાજ્ય એક અથવા એકથી વધારે સેશન્સ વિભાગોનું બનશે અને આ કાયદાના હેતુ માટે દરેક સેશન્સ વિભાગ એક અથવા એકથી વધારે જિલ્લાઓનો બનશે. તો હવે જિલ્લો મોટો હોય તો એક જ સેશન્સ વિભાગ બનશે, એક જ જિલ્લો આવશે એક સેશન્સ વિભાગમાં, અને જિલ્લો નાનો હોય તો એક કરતાં વધારે સેશન્સ વિભાગ આવશે જિલ્લાની અંદર, વિભાગની અંદર. હવે થોડું આપને આના વિશે થોડું સમજાવું છું, ધ્યાનથી સમજજો. આ થોડું વધારે હેવી ના પડી જાય તો સરળ ભાષામાં કે પહેલા શું હતું કે ભાઈ દરેક જિલ્લામાં એક સેશન્સ કોર્ટ આવતી હતી. દરેક જિલ્લામાં એક સેશન્સ કોર્ટ આવતી હતી. પણ હવે શું કરી દીધું છે? નવા કાયદા અંતર્ગત એમ કહી દીધું, એક સેશન્સ વિભાગ હશે અને સેશન્સ વિભાગની અંદર એક અથવા એક સેશન્સ વિભાગની અંદર એક સેશન્સ કોર્ટ હશે, એક સેશન્સ કોર્ટ હશે અને એ સેશન્સ વિભાગમાં એક અથવા એકથી વધુ જિલ્લા હશે. તો હવે શું કે નાના નાના જિલ્લાઓ છે, 4-5 જિલ્લાઓ એક જ વિભાગમાં આવરી લેવામાં આવે, એના માટે આ એક નવો મુદ્દો બનાવ્યો કે દરેક જિલ્લા સેશન્સ કોર્ટ હતું નહીં, હવે સેશન્સ વિભાગ હશે, એમાં એક કરતાં વધુ સેશન્સ જિલ્લાઓ હશે અને એક એક જે સેશન્સ વિભાગમાં એક સેશન્સ કોર્ટ હશે. એટલે 5 જિલ્લાઓ માટે પણ એક સેશન્સ કોર્ટ બની શકે, 2 જિલ્લાઓ માટે પણ એક સેશન્સ કોર્ટ બની શકે અને એક જિલ્લા માટે પણ બની શકે. તો હવે ડાયરેક્ટ વિભાગ તરીકે એક નવો મુદ્દો આવી ગયો છે, એ વસ્તુ આપને યાદ રાખવાનું છે. તો યાદ રાખજો, રાજ્યમાં એક વિભાગ અથવા એકથી વધુ વિભાગ હોઈ શકે, પછી એક વિભાગની અંદર એક જિલ્લો અથવા એકથી વધુ જિલ્લો હોઈ શકે. Concept clear? ચલો ફરીથી એક નકશાને પાછો લાવું છું, ફરીથી આને ચર્ચા કરું છું કે રાજ્યની અંદર એક સેશન્સ વિભાગ હોઈ શકે અથવા એકથી વધુ સેશન્સ વિભાગ હોઈ શકે. પછી એક વિભાગની અંદર એક જિલ્લો હોઈ શકે અથવા એક વિભાગની અંદર એકથી વધુ જિલ્લા હોઈ શકે. ઓકે, આ વસ્તુ યાદ રાખજો. કોન્સેપ્ટ ક્લિયર થયું? મુદ્દો ક્લિયર થયું? વધીએ આગળ. હજુ કલમ 7 પૂરું થયું નથી, એના માટે તો કીધું કે ત્રણ ભાગમાં કરીશું, નહીં તો પછી વિડીયો જોઈ જઈને થાકી જશો. ઓકે, નેક્સ્ટ આવે છે, રાજ્ય સરકાર હાઈકોર્ટ સાથે વિચાર વિમર્શ કર્યા પછી વિભાગો, જિલ્લાઓની હદો અને તેની સંખ્યામાં ફેરફાર કરી શકે છે. તો આ કેટલા વિભાગો હોવા જોઈએ, કેટલા જિલ્લાઓ આવશે વિભાગની અંદર, એની સંખ્યા કેટલી હશે, એ બધા ફેરફારો કોણ કરશે? રાજ્ય સરકાર. કોના સાથે ચર્ચા કરીને? હાઈકોર્ટ સાથે. ઓકે, છેલ્લે રાજ્ય સરકાર હાઈકોર્ટ સાથે વિચાર વિમર્શ કર્યા પછી કોઈ જિલ્લાના પેટા વિભાગ પાડી શકશે અને તે પેટા વિભાગોની હદ અને સંખ્યામાં પણ ફેરફાર પણ કરી શકશે. તો હવે કોઈ જિલ્લો છે તો જિલ્લાની અંદર નવા ભાગો પણ બનાવી શકશે, એને પેટા વિભાગ કહેવામાં આવશે. ઓકે, તો એટલું યાદ રાખજો, પ્રાદેશિક વિભાગોની અંદર શું સમજાયું છે કે ભાગ બનાવવાનો, ભાગની અંદર એક રાજ્ય આવશે અથવા એકથી વધુ રાજ્યો આવશે, સોરી, એક રાજ્યમાં એક વિભાગ આવશે અથવા એકથી વધુ વિભાગ આવી શકે છે, બરોબર. એક વિભાગની અંદર એક જિલ્લો આવી શકે, એક કરતાં વધુ જિલ્લો પણ આવી શકે અને દરેક વિભાગમાં એક સેશન્સ કોર્ટ તો હશે. અને ત્યાર પછી કીધું છે કે આની સંખ્યામાં ફેરફાર બધું કરવાની સત્તા કોને રહેશે? રાજ્ય સરકારને રહેશે. રાજ્ય સરકારને જરૂરી પડે તો પછી જિલ્લાની અંદર પેટા વિભાગ પણ બનાવી શકે છે. ચલો, છેલ્લું લખ્યું છે કલમ 7(4)માં કે આ સંહિતાના આરંભ વખતે રાજ્યમાં વિદ્યમાન હોય તે દરેક સેશન્સ વિભાગો, જિલ્લા અને પેટા વિભાગો આ કલમ હેઠળ રચવામાં આવેલી છે એમ ગણવામાં આવશે. હવે આ કાયદો ક્યારે આવ્યો? તો 2023માં આવ્યો. તો 2023 જે પહેલા કોર્ટો બનેલા હતા, શું બધાને નાબૂદ કરીને નવો લાવશે? ના, એમ કહી દીધું છે કે ભાઈ એના પહેલા જે પણ કોર્ટો બનેલી છે એ તમામ કોર્ટો જે છે એ આ કાયદા અંતર્ગત બનેલી છે એમ માની લેવામાં આવશે. Concept clear? અહીંયા જઈને આ કલમ પૂરું થાય છે, કલમ નંબર 7 પૂરું થયું. નેક્સ્ટ જોઈશું હવે કલમ નંબર 8. તો હવે કલમ 8માં શું કરવાનું છે? સેશન્સ કોર્ટની રચના કરવી છે. સેશન્સ કોર્ટ, તો ચાર પ્રકારના કોર્ટ હતા. પહેલા સેશન્સ, બીજું હતું જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ, પછી હતું જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સેકન્ડ ક્લાસ અને ત્રીજું હતું એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ. તો એમાંથી હવે આપણે સેશન્સ કોર્ટની જોગવાઈ જોઈશું. હવે આપને થોડું સમજાવું તો સેશન્સ કોર્ટ જે છે એની જોગવાઈ છે માત્ર એક જ કલમમાં, કલમ નંબર 8માં. જ્યુડિશિયલ કોર્ટ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટ, એની જોગવાઈ આપેલ છે કલમ નંબર 9થી લઈને 13માં. જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટ, એની જોગવાઈ છે કલમ નંબર 9થી લઈને 13માં. અને ત્યાર પછી આવશે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ કોર્ટ. તો એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની કોર્ટની જોગવાઈ છે 14થી લઈને 17માં, 14થી લઈને 17માં. અને ત્યાર પછી પીપી આવશે, પબ્લિક પ્રોસિક્યુટર. પબ્લિક પ્રોસિક્યુટરની જોગવાઈ ક્યાં છે? તો 18 અને 19માં. પિક્ચર ક્લિયર થયું? તો શોર્ટમાં તમને આ સમજાવવા માંગુ છું કે કેટલા પ્રકારની કોર્ટો છે, આ કોર્ટો વિશે ચર્ચાઓ અહીંયા જોવાની છે. તો કયા કયા કલમમાં કઈ કઈ કોર્ટો છે, એની કઈ રીતે રચના થશે, એમની નિમણૂક કોણ કરશે ન્યાયાધીશોની, એ બધી વસ્તુઓ. તો અત્યારે આ ભણીશું કલમ નંબર 8, પછી નેક્સ્ટ વિડીયોમાં જોઈશું કલમ નંબર 9થી લઈને 13, અને છેલ્લા વિડીયોમાં બાકીના કલમો જે છે એ જોઈશું. એટલે કે આ આખા પ્રકરણને ત્રણ ભાગોમાં ડિવાઈડ કર્યું. ઓકે, કલમ 8, સેશન્સ અદાલત અથવા જિલ્લા ન્યાયાલય. રાજ્ય સરકાર દરેક સેશન્સ વિભાગ માટે એક સેશન્સ અદાલતની સ્થાપના કરશે. તો યાદ રાખજો, દરેક સેશન્સ વિભાગ માટે એક સેશન્સ અદાલતની સ્થાપના. તમે કીધું ને કે રાજ્યની અંદર એક સેશન્સ વિભાગ હોઈ શકે, એક કરતા વધુ સેશન્સ વિભાગો પણ હોઈ શકે. તો એટલું યાદ રાખજો કે દરેક સેશન્સ વિભાગમાં એક સેશન્સ અદાલતની રચના કરશે. તો રચના કરવાની કલમ જે છે એ આપણને ખબર પડી ગઈ, કલમ નંબર 7(1), 7(1), 2, 3, 4, 5, 6, 7, 7 સુધી જશે. આઠમો પર છે, મેં પણ અહીંયા 7 સુધી જ લીધું છે. ઓકે, પછી શું લખ્યું છે? દરેક સેશન્સ અદાલતમાં અધ્યક્ષ સ્થાને હાઈકોર્ટથી નિમાયેલા જજ રહેશે. તો આ જે સેશન્સ વિભાગ છે એ સેશન્સ વિભાગની અંદર કોણ રહેશે? હાઈકોર્ટથી નિમાયેલા જજ રહેશે. ફરીથી કહું છું, રાજ્ય સરકાર દરેક સેશન્સ વિભાગમાં એક સેશન્સ અદાલતની સ્થાપના કરશે અને દરેક સેશન્સ અદાલતમાં અધ્યક્ષ સ્થાને હાઈકોર્ટથી નિમાયેલા જજ રહેશે. તો જજ તરીકે કોણ રહેશે? તો હાઈકોર્ટે જેને નિમણૂક કરી હોય, હાઈકોર્ટ દ્વારા નીમવામાં આવેલા જજ. તો દરેકમાં મુદ્દામાં આ યાદ રાખજો કે જ્યારે ન્યાય કોર્ટની રચનાની વાત આવે, કોર્ટની રચનાની વાત આવે તો કોર્ટની રચના કરશે રાજ્ય સરકાર, કોર્ટની રચના કરશે રાજ્ય સરકાર અને ન્યાયાધીશની નિમણૂક ન્યાયાધીશની નિમણૂક કરશે હાઈકોર્ટ, બરોબર? આ જ્યુડિશિયલ સેશન્સમાં પણ નિયમ લાગુ પડશે, જ્યુડિશિયલમાં પણ નિયમ લાગુ પડશે અને એક્ઝિક્યુટિવમાં પણ નિયમ લાગુ પડશે. ત્રણેયમાં આ નિયમ લાગુ પડશે કે કોર્ટની રચના કરશે રાજ્ય સરકાર અને ન્યાયાધીશની નિમણૂક કોણ કરશે? હાઈકોર્ટ. આ વસ્તુ યાદ રાખજો. ઓકે, તો દરેક સેશન્સ અદાલતમાં અધ્યક્ષ સ્થાને હાઈકોર્ટથી નિમાયેલા જજ રહેશે. હાઈકોર્ટ સેશન્સ અદાલતમાં હકુમત ભોગવવા માટે વધારાના સેશન જજ અને મદદનીશ સેશન જજ પણ નિમી શકશે. તો એટલું કહેવામાં આવ્યું છે કે હાઈકોર્ટને જરૂરી લાગે તો મુખ્ય સેશન જજની સાથે વધારાના અને મદદનીશ સેશન જજ, એટલે કે એડિશનલ અને આસિસ્ટન્ટ સેશન જજની નિમણૂક કરશે. તો આ કલમ નંબર 3માં આપવામાં આવ્યું છે. હવે થોડું એક એક્ઝામ્પલ સાથે સમજી લઈએ કે હવે આ એક સેશન્સ વિભાગ બનાવ્યું છે. ઓકે, એક કચ્છ જિલ્લાને એક મોટો સેશન્સ વિભાગ બનાવ્યો. તો સૌપ્રથમ અહીંયા સેશન્સ કોર્ટની રચના થશે. સેશન્સ કોર્ટની રચના થશે. ઓકે, સેશન્સ કોર્ટની રચના થયા બાદ એમાં એક ચીફ સેશન જજ રાખવામાં આવશે. પછી જરૂરિયાત મુજબ એડિશનલ એટલે કે અધિક એડિશનલ સેશન જજ રાખવામાં આવશે અને ત્યાર પછી જરૂરિયાત મુજબ આસિસ્ટન્ટ સેશન જજ રાખવામાં આવશે. અને એની નિમણૂક કોણ કરશે? તો કોર્ટની રચના કરશે રાજ્ય સરકાર અને ન્યાયાધીશોની નિમણૂક કોણ કરશે? હાઈકોર્ટ. કન્સેપ્ટ ક્લિયર થયું? આ મુદ્દો યાદ રાખજો. નેક્સ્ટ, ચોથા નંબર, કલમ 8(4) કે હાઈકોર્ટ એક સેશન્સ વિભાગના સેશન જજને બીજા વિભાગના સેશન જજ તરીકે નિમી શકશે. એવું હોય છે, જેમ કે સુપ્રીમ હાઈકોર્ટની અંદર એક હાઈકોર્ટના ન્યાયાધીશને બીજા હાઈકોર્ટમાં રાખી શકાય. અહીંયા પર છે એક સેશન્સ વિભાગના જજને બીજા સેશન્સ વિભાગમાં નિમી શકાય છે. ત્યાર પછી જ્યારે સેશન્સ જજનો હોદ્દો ખાલી પડે તો શું કરવાનું? નહીં, પેલા આપણે બંધારણની અંદર એક સમજાયું છે કે રાષ્ટ્રપતિ ના હોય તો ઉપરાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ ના હોય તો સુપ્રીમ કોર્ટનો મુખ્ય ન્યાયાધીશ પદ સંભાળશે, પીઆઈ ના હોય તો ASI, ASI સોરી પીઆઈ ના હોય તો PSI, PSI ના હોય તો ASI, ASI ના હોય તો હેડ CONSTABLE એ પીએસઓ તરીકે કામગીરી કરશે. બસ અહીંયા પણ એ જ સમજાયું છે. આ પાંચમા નંબરના મુદ્દાને જુઓ કે જ્યારે સેશન જજનો હોદ્દો ખાલી પડે તો વધારાના સેશન જજ એ હોદ્દો સંભાળશે અને વધારાના પણ નહીં હોય તો મદદનીશ સંભાળશે. મદદનીશ પણ ના હોય તો ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ જે છે એ સેશન જજનો હોદ્દો સંભાળીને કોઈ કેસનો નિકાલ કરી શકે છે. જો આખું વાંચો, જ્યારે સેશન જજનો હોદ્દો ખાલી પડે ત્યારે વધારાના સેશન જજ, વધારાના સેશન જજ કે મદદનીશ સેશન જજ દ્વારા અથવા જો કોઈ વધારાના સેશન્સ કે મદદનીશ સેશન જજના હોદ્દો ના હોય તો સેશન્સ વિભાગના ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ દ્વારા તે સેશન્સ અદાલત સમક્ષ હોય અથવા કરી શકાય તે અથવા અનિર્ણિત હોય તે તાકીદની કોઈ અરજીનો નિકાલ કરવા માટે હાઈકોર્ટ વ્યવસ્થા કરી શકે છે અને તે દરેક ન્યાયાધીશ કે મેજિસ્ટ્રેટ એવી અરજીનો નિકાલ કરવાની હકુમત ધરાવશે. તો એટલે આ એક સ્પેશિયલ જોગવાઈ કરી કે કોઈ સમય એવું સંજોગ આવી જાય કે સેશન્સ ન્યાયાધીશ ના હોય તો વધારાના સેશન્સ ન્યાયાધીશ અથવા મદદનીશ સેશન્સ ન્યાયાધીશ કામ કરશે, અને જો વધારાના અને મદદનીશ પણ ના હોય તો પછી સેશન્સ વિભાગના ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ છે એ કોઈ અરજીનો નિકાલ કરી શકશે અને એના માટે હાઈકોર્ટ એને સત્તા આપશે. કન્સેપ્ટ ક્લિયર થયું? નેક્સ્ટ આવે છે છઠ્ઠો નંબર કે સેશન્સ અદાલત પોતાની બેઠકો સામાન્ય રીતે હાઈકોર્ટ જાહેરનામાથી નિર્દિષ્ટ કરે તે જગ્યાએ રાખશે. તો લખ્યું છે કે સેશન્સ અદાલત જે છે એ પોતાની બેઠક ક્યાં રાખશે? તો હાઈકોર્ટ જાહેરનામા દ્વારા નિર્દિષ્ટ કરે એવી જગ્યાએ એ સ્થળે એ કોર્ટ રાખશે. અને સાતમું કીધું છે કે કોઈ ખાસ કેસમાં સેશન્સ અદાલતને એવો અભિપ્રાય થાય કે તે સેશન્સ વિભાગમાં બીજા કોઈ સ્થળે પોતાની બેઠક રાખવાથી પક્ષકારો અને સાક્ષીઓનું અનુકૂળ થશે, તો તે કેસોનો નિકાલ કરવા અથવા તેમાંના કોઈ સાક્ષી કે સાક્ષીઓને તપાસવા માટે ફરિયાદ પક્ષ કે આરોપીની સંમતિથી તેવા સ્થળે બેઠક રાખી શકશે. શોર્ટમાં એટલું કહેવામાં આવ્યું કે જો જજને જરૂરી લાગે કે ભાઈ એમાં કોઈ પક્ષકાર અથવા સાક્ષીઓને અનુકૂળ થાય તો ફરિયાદ પક્ષ અને આરોપી પક્ષની સંમતિથી સેશન્સ કોર્ટની જે બેઠક છે એ અન્ય અન્ય જગ્યાએ પણ રાખી શકે છે. હવે જોવા જઈએ ને સાહેબ લોકો કે આની અંદર ઘણા બધા મુદ્દાઓ આટલા ડિટેલમાં ચર્ચા કરેલા છે, પણ આપને શોર્ટમાં જો આ તમામ કલમોને કહેવાનું હોય તો પહેલા કલમમાં શું કીધું છે કે દરેક સેશન્સ વિભાગ માટે એક સેશન્સ કોર્ટ, એટલે સેશન્સ કોર્ટની રચના થઈ. બીજામાં સેશન્સ કોર્ટના ન્યાયાધીશની નિમણૂક થઈ. ત્રીજામાં સેશન્સ કોર્ટના ન્યાયાધીશની અંદર એક સેશન્સ મુખ્ય મદદનીશ સેશન જજ અને અધિક સેશન જજની નિમણૂક થઈ. કોર્ટની રચના, સેશન જજની આ બંને કલમોમાં નિમણૂક થઈ. આ બંને કલમોમાં નિમણૂક થયા બાદ ચોથા કલમની અંદર એક જજને બીજા કોર્ટમાં મોકલી શકાય એના વિશે ચર્ચા કરી. એક વિભાગના સેશન જજને બીજા વિભાગમાં મોકલી શકાય. પછી ઇમરજન્સીની પરિસ્થિતિમાં શું કરવું જોઈએ ગેરહાજરીમાં એ સમજાયું. એની બેઠક ક્યાં રહેશે એ સમજાયું અને કોઈ જરૂરી પડે તો પછી બીજી જગ્યા બેઠક યોજવાની હોય તો એના વિશે પર ચર્ચા કરવામાં આવ્યું છે. બરોબર. હવે અધિક સેશન જજ અને મદદનીશ સેશન જજ કયા પ્રકારના કેસોની સુનાવણી કરશે, કયા કેસો કોણ સંભાળશે, એ કલમ 8માં લખ્યું છે કે પ્રિન્સિપલ સેશન જજ જે છે એ નક્કી કરશે કે કયા કેસ કોણ સંભાળશે.
ક્લિયર? તો આ હતું કલમ નંબર 8માં. હવે જો ડિટેલમાં સમજવાનું હતું તો આ ડિટેલમાં સમજાયું, પણ શોર્ટમાં કલમ નંબર 6માં આપણે રાજ્યમાં કુલ કેટલા પ્રકારની કોર્ટો હોય છે એ જોયું. તો હાઈકોર્ટ ઉપરાંત 4 કોર્ટો હશે. કયા કયા? Sessions court, judicial magistrate first class court, judicial magistrate second class court અને એક્ઝિક્યુટિવ કોર્ટ. અને એ સિવાય કોઈ સ્પેશિયલ કાયદા અંતર્ગત રચવામાં આવેલી હોય તો એ કોર્ટો પણ હશે. ઓકે, 7ની અંદર ભાગો અને વિભાગોની રચના કરી. ઓકે, તો વિભાગની અંદર કીધું કે દરેક રાજ્યમાં એક સેશન્સ વિભાગ હશે અથવા એકથી વધુ સેશન્સ વિભાગ હશે. એક સેશન્સ વિભાગની અંદર એક જિલ્લો અથવા એકથી વધુ જિલ્લો પણ રાખી શકાય. પછી આપણે કીધું કે સેશન્સ વિભાગમાં કોર્ટની રચના, તો દરેક સેશન્સ વિભાગની અંદર એક સેશન્સ અદાલતની રચના કરવામાં આવશે અને એની રચના કોણ કરશે? રાજ્ય સરકાર કરશે. ન્યાયાધીશની નિમણૂકની વાત, તો ન્યાયાધીશની નિમણૂક કોણ કરશે? તો ન્યાયાધીશની નિમણૂક હાઈકોર્ટ કરશે. ઓકે, પછી જરૂરી જણાય તો અધિક અને મદદનીશની પણ નિમણૂક કરી શકાશે. પછી સમજાવવામાં આવ્યું છે કે ભાઈ એક જજને બીજા જગ્યાએ પણ, બીજા વિભાગમાં પણ મોકલી શકાય. પછી ઇમરજન્સીની પરિસ્થિતિમાં શું કરવાનું, એની બેઠક ક્યાં રાખવાની અને જરૂર પડે તો બીજી જગ્યાએ બેઠક રાખી શકાય, એના વિશે જોગવાઈ. બસ આટલું સમજાવવામાં આવ્યું છે. તો કલમ 8 મુજબ સેશન્સ કોર્ટની રચના થાય છે એ આપને યાદ રાખવાનું છે. હવે આ વિડીયો લેક્ચરની અંદર આપણે એટલું જ રાખીએ છીએ. આવતા વિડીયોની અંદર આપણે જોઈશું જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટની રચના ક્યારે થાય, કઈ રીતે થાય, કયા કલમ અંતર્ગત થાય, એની પાવર શું હોય, એ કલમ નંબર ક્યાંથી ક્યાં સુધી હશે, તો 9થી લઈને 13 સુધી, બરોબર. એના પછી જોઈશું 14થી લઈને 19 સુધી. તો આ વિડીયો લેક્ચરમાં આટલું જ. Thank you very much. જય હિન્દ, જય ભારત.